વડાવલી ખાતે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. Medical and Social Development Trust ચાણસ્માના સંચાલિત કેબી જનરલ હોસ્પિટલ ચાણસ્મા દ્વારા વડાવલી ખાતે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ફિઝિશિયન એમડી ડોક્ટર બ્રિજેશભાઈ પટેલ, ઓર્થોપેડિક સર્જન ડોક્ટર હાર્દિકભાઈ પટેલ, આંખના સર્જન ડોક્ટર હસ્તીબેન પટેલ, દાંતના સર્જન ડોક્ટર બિપિનભાઈ પટેલ તેમજ જનરલ ડોક્ટર કિરણભાઈ પટેલ સહિતે દર્દી લાભાર્થીઓને વિનામૂલ્યે સારવાર આપી હતી. આ કેમ્પમાં વડાવલી તેમજ આજુબાજુના ગામોના લાભાર્થીઓ કુલ આશરે બસો પંદર જેટલા દર્દીઓએ લાભ લીધો. આ કેમ્પનું આયોજન વડાવલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરગોવનભાઈ લાલભાઈ પટેલ, દિલીપભાઈ ડાયાભાઈ પટેલ ડેલિગેટે કર્યું હતું. તેમજ મહેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, બાબુભાઈ રામાભાઈ પટેલ, હસમુખભાઈ માધાભાઈ પટેલ, ભરતભાઈ રણછોડભાઈ પટેલ સહિતે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી. કેબી જનરલ હોસ્પિટલના હિસાબનીશ રોહિતભાઈ પટેલ, રોહિતભાઈ ઠાકોર, નર્સિંગ સ્ટાફ, ફાર્માસી સ્ટાફ તેમજ અન્ય હોસ્પિટલના સ્ટાફે સારી સેવા બજાવી. આ કેમ્પને વધુ સફળ બનાવવા વિક્રમભાઈ મહેતાએ ભારે જહેમત ઉઠાવી તેમજ સંસ્થાના મંત્રીશ્રીએ કેમ્પમાં ઉપસ્થિત રહી પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
કેબી જનરલ હોસ્પિટલ ચાણસ્માના સહયોગથી તેમજ વડાવલી ગ્રામ પંચાયત સરપંચશ્રી, પ્રતિનિધિ મંડળ, આદરણીય શ્રી દીપકભાઈ તેમજ સમગ્ર ગ્રામજનોના સહયોગથી આજે વડાવલી મુકામે આ કન્યા છાત્રાલયની અંદર એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ એટલા માટે કે ગામમાં લોકોને એક આરોગ્ય માટે જાગૃતિ આવે અને પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત રહે અને આ સમગ્ર શ્રેય ચાણસ્મા વસતા અને હાલ અમેરિકાની અંદર સ્થાયી થયેલા શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી બાબુભાઈ, આ સૌ લોકોના સહયોગથી અને એમના પોતાના માદરે વતનના લોકોની ચિંતાથી આ સમગ્ર કેમ્પનું આયોજન કર્યું છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કેમ્પ ચાણસ્મા તાલુકાના આસપાસના ગામડાની અંદર કરવામાં આવશે અને એજ્યુકેશનનું પણ આ હબ ચાલુ કરવામાં આવશે. આ તકે અમે એ વડીલોનું તેમજ એ કેબી હોસ્પિટલ, જેના દ્વારા સરસ મજાનું આયોજન થયું છે, વડાવલી ગ્રામ પંચાયત સરપંચ શ્રી દીપકભાઈ અને પ્રતિનિધિ મંડળ, એમનો ખૂબ સારો સહયોગ રહ્યો છે, એ બદલ કૃતજ્ઞતાની લાગણી અનુભવીએ છીએ. ધન્યવાદ.
આજ રોજ વડાવલી મુકામે ચાણસ્મા કેબી હોસ્પિટલ ને તેના ડૉક્ટરો આજે વડાવલીમાં સેવા આપવા માટે આવેલા છીએ. આંખ, નાક ને ટીચરના ને ઓર્થોપેડિકને ને બધી સેવાઓ આપી છે. બીપી, ડાયાબિટીસ ને વગેરે રોગોના નિદાનનો કેમ્પ સર્વ રાખેલો છે અમારે ત્યાં વડાવલી ના વડાવલીના સરપંચ, જિલ્લા ડેલિગેટ દીપકભાઈ ને તાલુકા ડેલિગેટ મહેશભાઈ ને બીજા આગેવાનો સાથ સહકાર આપી ને બધાને સારવાર પૂરી પાડે પાડે છે ને ફ્રી ઓફ સેવા આ, આપી, કેબી હોસ્પિટલ ફ્રી ઓફ સેવા આપે છે.
Okay okay.